એક તરફ ક્ષત્રિય સામાજિક કાર્યકર્તાઓ અને આગેવાનો જેઓ રોષે ભરાયેલા છે અને બીજી તરફ બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીનું સભામાં વચન. પાટણના ચક્રવર્તી રાજા સિદ્ધરાજસિંહ સોલંકીને તેમણે યાદ કર્યા. પાટણમાં સિદ્ધરાજસિંહ સોલંકીનું મોટું સ્મારક બનાવવાની તેમણે વાત કરી. સિદ્ધરાજસિંહ સોલંકીના સ્મારક પર આવતા લોકો માટે સુવિધા ઊભી કરવાની તેમણે વાત કરી. ક્ષત્રિય સમાજની નારાજગી વચ્ચે રેખા ચૌધરીએ સિદ્ધરાજસિંહ સોલંકીને યાદ કર્યા.
આપણા અખંડ ભારત વર્ષના છેલ્લા યશસ્વી ધર્મરક્ષક ચક્રવર્તી એવા રાજા સિદ્ધરાજ જયસિંહનો જન્મ આપણા પાલનપુરના પાતાળેશ્વર મહાદેવમાં થયો હતો. એટલે એમની સ્મૃતિમાં, એમના ચક્રવર્તી શાસનમાં મારે કંઈક મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસની ધરતી ઉપર એવું કંઈક નિર્માણ કરવું છે કે જેથી આ કામ દ્વારા આપણા ભારત દેશની અખંડિતતાનેથી એમનું જે શ્રદ્ધાંજલિ છે, સિદ્ધરાજ જયસિંહને શ્રદ્ધાંજલિ આપી શકાય એ માટે હું મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ જરૂરથી મહેનત કરીશ.
આ આવશે ને મોદી, તો અહીંયા મોદી મોદી નારા લાગશે. એ વખતે જ વોકથ્રુ કરી દઈએ આપણે ઇમ્પોર્ટનું, હે ને? તે જ હું ઉપર આવું કે તમે નીચે આવશો?